મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતો મિત્રો તારીખ બાવીસ એપ્રિલ હતી અને દિવસ મંગળવાર હતો બપોરે બરાબર બે વાગીને પિસ્તાલીસ મિનિટ થયા હતા દેશ અને રાજ્યોના ચાળીસમી વધુ લોકો એકજૂથમાં બેઠા હતા કાશ્મીરના બેસરંડી પહેલગામ ખીલની મુલાકાત લઈ રહ્યા હતા બધા પ્રવાસીઓ આવી ગયા હતા કેટલાક ખુલ્લા મેદાનમાં બેઠા હતા જ્યારે કેટલાક દુઆ દુકાનોની બહાર ખુરશીઓ પર બેઠા હતા અમે બેઠા હતા ત્યારે સેનાનું એક દળ જંગલ આવ્યું આતંકવાદીઓએ ગણવેશ પહેરેલા અને મુખ પર માસ્ક પહેરેલા હાલતમાં પ્રવાસીઓ પર હુમલો કર્યો પ્રવાસીઓ અને સ્થાનિક લોકો ગભરાઈને નાસી ગયા વેપારીઓને સમજાઈ ગયું કે આ આતંકવાદી હુમલો હતો શરૂઆતમાં એક પ્રવાસીના મૃત્યુના સમાચાર આવ્યા મૃત્યુ બરાબર રાત્રે અગિયાર વાગ્યા વાગ્યે થયું પછી મૃત્યુની સંખ્યા વધીને સત્તાવીસ થઈ ગઈ કહેવાય છે કે જ્યારે રૂપ તેની સીમા વટાવે છે ત્યારે તે અનુભવાય છે આવી પરિસ્થિતિમાં વ્યક્તિ કામ કરવાનું બંધ કરી દે છે તે શબ સાથે બેસીને પથ્થરમાં ફેરવાઈ જાય છે એક મહિલાનો ફોટોગ્રાફ આનો જીવન પુરાવો છે એક અહેવાલ મુજબ મૃત્યુ પામેલા મોટા ભાગના લોકો પુરુષ પ્રવાસીઓ હતા શરૂઆતમાં કોઈને ખબર ન હતી કે કે શું થઈ રહ્યું છે કારણ હુમલાખોરોએ સૈન્યનો ગણવેશ પહેર્યો હતો અને તેમના ચહેરા પર માસ્ક હતા મહારાષ્ટ્રના પુણેથી આવેલા એક પ્રવાસીએ પહેલગામની મુલાકાત લીધી હતી તેને એક મીડિયા ચેનલને જણાવ્યું કે હુમલાખોરોએ ખાસ કરીને પુરુષો પર હુમલો કર્યો ખાસ કરીને હિન્દુઓને નિશાન બનાવ્યા તેમને મને કલમાં બોલવાનું કહ્યું પરંતુ હું ન બોલી શક્યો તેમને ત્રણ ગોળીઓ મારવામાં આવી સવાલ થાય છે કે શું કાશ્મીરમાં થયેલો આ હુમલો માત્ર સંયુક્ત છે કે આતંકવાદીઓ દ્વારા આયોજિત ષડયંત્ર છે આ ઘટના પાછળની આખી વાર્તા બે સિદ્ધાંતો પર આધારિત છે હું તમને સમજાવું આ ઉપરાંત આપણે એ પણ જાણીશું કે હુમલો કેમ કર્યો સૌથી પહેલા તમે જાણો છો કે જ્યારે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ ભારતની મુલાકાતે હતા ત્યારે વીસ માર્ચ બે ના રોજ આવો જ આતંકવાદી હુમલો થયો હતો તેનો સંબંધ અમેરિકાના તત્કાલીન રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટનની ભારત મુલાકાત દરમિયાન અનંતનાગમાં થયેલા હુમલા સાથે જોડવામાં આવ્યો હતો આતંકવાદીઓએ ચત્રસિંહપુરા ગામ પર હુમલો કર્યો હતો જ્યાં પાંત્રીસ શીખોની હત્યા કરવામાં આવી કાશ્મીરમાં આ પ્રથમ વખત હતું જ્યારે આતંકવાદીઓએ શીખોને નિશાન બનાવ્યા આ હુમલા પાછળ શું હતું એક સિદ્ધાંત છે કે ઉપરાષ્ટ્રપતિ મુલાકાત માટે સુરક્ષા દળોની તૈનાતી પહેલા બે આદેશ આપવાનો પ્રોટોકોલ હતો અમેરિકનો ગ્લોબ વિમાનમાં આવ્યા ગુપ્તચર એજન્સીઓએ એક શિબિર સ્થાપ્યું જેમાં સક્રિય આતંકવાદીઓ હતા આતંકવાદીઓ પર હુમલો કરવા માટે કાશ્મીરમાં હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો એનાથી યુનાઇટેડ સ્ટેટ્સની નજરમાં ભારતની છબી સુધરી પરંતુ આ હુમલાથી ભારતની છબી ખરડાઈ શકે છે વિડીયો પૂરો જોવા વિનંતી અને ચેનલને સબસ્ક્રાઈબ કરો બીજો સિદ્ધાંત એ છે કે વડાપ્રધાન મોદીની સાઉદી અરેબિયાની મુલાકાત દરમિયાન આતંકવાદીઓએ એક સંદેશ આપવાનો પ્રયાસ કર્યો તેઓ બતાવવા માંગતા હતા કે કાશ્મીરની સમસ્યા હજી જીવંત છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ એપ્રિલે સાઉદી અરેબિયાની બે દિવસીય મુલાકાતે જેદા ગયા હતા આ મુલાકાત અગાઉથી નક્કી થયેલી હતી મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ ત્યાં કોરોના પ્રિન્ટની મુલાકાત લીધી બંને નેતાઓ મળવાનું હતું યોગ મનોરંજન અને રમતમ મતના માધ્યમો વચ્ચે સમજૂતીના મેમોરેન્ડમ પર હસ્તાક્ષર થવાની અપેક્ષા હતી સાઉદી અરેબિયા ભારતનો જૂનો વ્યૂહાત્મક મિત્ર છે વડાપ્રધાન મોદીની આ મુલાકાત તેમના ભાગીદાર પાકિસ્તાન માટે એક સંદેશ હતો નોબા ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટર અને પાકિસ્તાની વિશ્લેષક કમર જીમાએ જણાવ્યું કે વડાપ્રધાન મોદીની સાઉદી અરેબિયાની મુલાકાત પાકિસ્તાન માટે એક પડકાર છે આ પણ સમાચાર છે કે સાઉદી અરેબિયા પાકિસ્તાની ભિખારીઓ માટેનું સ્થાન બની ગયું છે ભારતના વડાપ્રધાન નવા નિયમો લાગુ કરી રહ્યા છે મોદી હજારો લાખો ડોલરના સોદા કરવા જઈ રહ્યા છે આનું કારણ સ્પષ્ટ છે આતંકવાદીઓ સાઉદી અરેબિયા સહિત મધ્ય પૂર્વના મુસ્લિમ દેશો અને ભારત સરકારને સંદેશ આપવા માંગે છે કે અમે હવે કાશ્મીરની સમસ્યાને સમાપ્ત કરવાનો પ્રયાસ કર્યો છે લેફ્ટનન્ટ જનરલ નિવૃત્ત સંજય કુલકર્ણી કહે છે કે આ એક આતંકવાદી હુમલો છે તે સમયનું અવલોકન કરીને કરીને અને વ્યવસ્થિત પદ્ધતિનો ઉપયોગ સાકાર થયો છે ભારતના વડાપ્રધાન મોદી પૂર્વ તરફ ગયા હતા તેથી આ ઘટના ભારતમાં બની આ માત્ર અપમા કરવા માટે કરવામાં આવ્યું હતું પ્રશ્ન એ છે કે આતંકવાદીઓએ હુમલા માટે શું યોજના બનાવી હતી પહેલગામને આ સ્થળ તરીકે કેમ પસંદ કરવામાં આવ્યું સમસ્યા એ છે કે આ વખતે અમરનાથ યાત્રા બાસઠ દિવસ ચાલશે જે નવ ઓગસ્ટે સમાપ્ત થશે આ યાત્રા હંમેશા સુરક્ષાની દૃષ્ટિએ સંવેદનશીલ હોય છે આ કારણે જમ્મુ કાશ્મીરની સુરક્ષા અને ગુપ્તચર તંત્ર પર જોખમ રહે છે જો એજન્સીઓ સતર્ક રહે તો આ વખતે અમરનાથ યાત્રા તે જગ્યાએથી શરૂ થઈ રહી છે જ્યાં થયો હતો તે પહેલગામના આધાર શિબિર આ યાત્રા લગભગ છત્રીસ કી ની મુસાફરીથી શરૂ થાય છે નિર્ણય લીધા પછી ભક્તો અમરનાથ પહોંચે છે આવી સ્થિતિમાં આતંકવાદીઓએ પહેલગામમાં હુમલો કર્યો અમરનાથ યાત્રા પર પણ ધમકીઓ આપવામાં આવી છે આ હુમલાનો બીજો ઇતિહાસ એ છે કે ભારતે પર વિશ્વનો સૌથી ઊંચો રેલવે બનાવ્યો છે હવે શ્રીનગર કટરા માટે સીધી રેલવે કનેક્ટિવિટી શક્ય બની છે શ્રીનગર પચીસ જાન્યુઆરીએ ઉપલબ્ધ થયું પરીક્ષણ માંગ પણ સફળતા મળી ટ્રેન સવારે આઠ વાગ્યા વાગે કટરા થી નીકળી અને અગિયાર વાગે શ્રીનગર પહોંચી ટ્રેને ત્રણ કલાકમાં એકસો સાહિઠી મીની મુસાફરી કરી ઓગણીસ એત્રીલ બે હજાર પચ્ચીસના રોજ વડાપ્રધાન મોદીએ તેનું ઉદ્ઘાટન કરવાનું હતું ખટરા એકલે કે માતા વૈષ્ણવ દેવી જમ્મુ પહોંચ્યા પછી કાશ્મીર વંદે ભારત એક્સપ્રેસને લીલી ઝંડી મળી જો કે કેટલાક કારણોસર આ યોજના મોકૂફ રાખવવામાં આવી કાશ્મીરને દેશના બાકીના ભાગથી જોવું રેલવે કનેક્ટિવિટીને કારણે પ્રવાસન ઝડપથી વધી રહ્યું છે હુમલાની પાછળ એક સંપૂર્ણ ચક્રવાળું ટ્રેન છે સરકારનો મુખ્ય એજન્ડા કાશ્મીરમાં પર્યટનને પ્રોત્સાહન આપવાનો છે તેને રોકવાની અસર વ્યાપારી હશે ત્યારે લોકો બેરોજગાર થશે અને જ્યારે તેઓ બેરોજગાર હશે ત્યારે આતંકવાદ સંગઠનોમાં પૈસા માટે જોડાશે હવે એક મહત્વનો પ્રશ્ન એ છે કે શું પાકિસ્તાનના સેના પ્રમુખે આ આતંકવાદી હુમલાની આગાહી કરી હતી વાસ્તવમાં સેનાએ એક સંકેત આપ્યો હતો ચીફ જનરલ આસિમ મુનીરે ગયા અઠવાડિયે હિન્દુને કનિક કેવું કહ્યું જેનાથી મુસ્લિમોમાં વિભાજન થશે અને કાશ્મીર પાકિસ્તાનની નસોમાં દોડે છે ખાદીયાએ કહ્યું કે કાશ્મીર ગાજા અલગ છે ઈસ્લામાલિમોનો સામનો કરે છે ઓગણીસો છોતેર માં પાકિસ્તાન પ્રવાસીઓની પ્રથમ પરિસ્થિતિમાં જનરલ મુનીરે કહ્યું અમારું વલણ ખૂબ સ્પષ્ટ છે અમે અમારા કાશ્મીરી ભાઈઓને તેમની બહાદુરીભરી લડાઈમાં મદદ કરવા માંગીએ છીએ લેફ્ટનન્ટ જનરલ નિવૃત્ત સંજય કુલકર્ણી કહે છે કે અમને મળેલી માહિતી મુજબ આતંકવાદીઓએ પૂછપરછ કર્યા પછી લોકોની હત્યા કરી અને આતંકવાદીઓએ પસંદગીપૂર્વક હત્યાઓ કરી ગૃહમંત્રી અમિત શાહ ઘટના બાદ દિલ્હીથી શ્રીનગર પહોંચ્યા રાજભવનમાં સેના અને વહીવટી તંત્રના અધિકારીઓ સાથે બેઠકો થઈ તેમની સાથે ઉચ્ચ સ્તરની બેઠક ચાલી રહી છે એનઆઇએની ટીમ આજે આ વિડીયો બનાવી રહી છે હુમલાની તપાસ માટે પોલીસ પહેલગામ પહોંચી પહેલગામ ઘટના બાદ દિલ્હી મુંબઈ અને અન્ય શહેરોમાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યો વડાપ્રધાન મોદીએ સાઉદી અરેબિયાની મુલાકાત લીધી પરંતુ હુમલા બાદ તેઓ પહેલાથી ભારત પરત ફર્યા તેમને કહ્યું કે હુમલા માટે જવાબદાર લોકો બચશે એટલે લશ્કરે ધ રેઝિસ્ટન્સ ફ્રન્ટ ટીઆરએફ સજ્જા સજ્જાદુરની જવાબદારી હતી જે પાકિસ્તાનમાં બેઠું છે હું તમને જણાવું કે લશ્કર એક પ્રોક્ષીચૂ તરીકે કાર્ય કરે છે ટીઆરએફ બે હજાર ઓગણીસના પુલવામા હુમલા બાદ જમ્મુ અને કાશ્મીરમાં અત્યંત સક્રિય થયું તેનો મંડોળ પાકિસ્તાની સેના દ્વારા પૂરું પાડવામાં આવે છે અને માહિતી મુજબ આઈ એ સાઈ જા કરે છે સજાજ ગુરુ સલીમ રહેમાની અને સાજી જમ્મુ અને કાશ્મીરમાં બે હજાર ઓગણીસના પુલવામા હુમલા બાદ મોટા આતંકવાદી તરીકે નોંધાયા આ હુમલામાં મૃત્યુ પામેલા સત્તાવીસ વ્યક્તિઓમાં એક સંયુક્ત આરબ અમીરાતનો પ્રવાસી એક નેપાળનો અને બે સ્થાનિક વિસ્તારના નાગરિકોનો સમાવેશ થાય છે બાકીના પ્રવાસીઓ ઉત્તર પ્રદેશ ગુજરાત મહારાષ્ટ્ર કર્ણાટક તમિલનાડુ અને અન્ય રાજ્યોના હતા ઓમ શાંતિ શાંતિ મિત્રો આશા રાખીએ છીએ કે તમને આ ઇતિહાસ તમને કેવો લાગ્યો મિત્રો આ સ્ટોરી વિશે શું કહેવું છે તે કોમેન્ટમાં લખો અને ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તમે વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર